પાઠનું નામ વાંસળી પાછળ આખું ગામ. અને આપણો બીજો પાઠ છે મેળાની મજા. ચાલો, એમાં બધાએ આપણી મારી જોડે જોડે ગીત ગાવાનું છે. આપણી જોડકણું છે ગીત. ચાલો, ગીત ગાવાનું મારી સાથે સાથે બધાએ. હા, પહેલી બાજુ છે ને એ ગાવાનું છે. ચાલો ચાલો. અકલમ ચકલમ ચમ ચમ, બાળક બોલે બમ બમ. ચકલમ પકલમ પમ પમ, બાળક બોલે બમ બમ. મકલમ ટકલમ ટમ ટમ, બાળક બોલે બમ બમ. વાંદરો બોલે હૂપ હૂપ, કાગડો બોલે કા કા. બરાબર? ચાલો, બીજું છે જોડ ગીત દાદાનો. ચાલો, જોડે જોડે ગાજો. હા, દાદાનો ડંગોરો લીધો, તેનો મેં ઘોડો કીધો. ઘોડો ચાલે રૂમ ઝૂમ, ધરતી ધ્રુજે ધમ ધમ. ધમ ધમ ધરતી થાતી જાય, મારો ઘોડો કૂદતો જાય. કૂદતા કૂદતા આવે કોટ, કોટ કૂદીને મૂકે દોટ. ચાલો, હવે આપણે જોડે જોડે ગાવાનું છે, બરાબર? એનું એ જ. ચાલો, ભેગા ભેગા મારી જોડે. દાદાનો ડંગોરો લીધો, તેનો મેં ઘોડો કીધો. ઘોડો ચાલે રૂમ ઝૂમ, ધરતી ધ્રુજે ધમ ધમ. ધમ ધમ ધરતી થાતી જાય, મારો ઘોડો કૂદતો જાય. કૂદતા કૂદતા આવે કોટ, કોટ કૂદીને મૂકે દોટ. બરાબર?